જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કે છે. મને એની મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ.
તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બબુડીની મમ્મીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને જયેશ સોઢા વિશે શું કીધું છે એ સંપૂર્ણ વિડીયો છે એ તમને હમણાં જ બતાવવાનો છું, માત્ર એક મિનિટની અંદર જ. એટલે સાહેબ, તમે ખાસ કરીને છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, કેમ કે તમને ખબર હશે કે જ્યારથી લઈને માયરા સોયાનું અવસાન થયું છે ત્યારબાદ લોકો છે તે જયેશ સોઢા ઉપર ખુલ્લેઆમ આરોપો પણ નાખી રહ્યા છે કે ભૂલ બધી જયેશ સોઢાની છે. અને બબુડીની મમ્મીએ શું સૌથી મોટો ખુલાસો કર્યો છે એ તમને કહેવાનો છું અને આખો વિડીયો તમને બતાવીશ એટલે તમને પોતાને ખબર પડી જશે. પણ જો મિત્રો, હું વારંવાર કહેતો હોઉં છું કે કોઈને જોયા વગર ખોટી રીતે સાબિત ન કરી શકાય, કેમ કે તમને ખબર હોય છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો હોય છે તે ખોટા પણ ન્યૂઝ ફેલાવતા હોય છે અને સાચા પણ ફેલાવતા હોય છે. પણ અત્યારે જો સાચી વાત કરવામાં આવે તો મિત્રો, સાચી વાત એ છે કે બબુડીની મમ્મીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે ને એ પણ વિડીયોની સાથે આવ્યો છે. તો હાલો મારા ભાઈઓ, તમને છેલ્લે સુધી આખો વિડીયો બતાવવાનો છું, પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે.
મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેજ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેજ છે.
તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ.
મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો.
તો તમને ખબર હશે કે છેલ્લા એક અઠવાડિયાથી સોશિયલ મીડિયામાં લગાતાર માયરા સોયા અને જયેશ સોઢાના કેટલાય વિડીયો વાયરલ થઈ ગયા છે.
તો મેં કીધું મારા દીકરા તું વળી જા.
અત્યાર સુધી હજારો વિડીયો વાયરલ થઈ ગયા હશે. લોકો અલગ અલગ જાતના મંતવ્ય આપતા હોય છે, પણ અત્યારે મિત્રો બબુડીની મમ્મીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે ને એ પણ સોશિયલ મીડિયાની સમક્ષ આવી અને તેમને બે શબ્દો કીધા છે. તો હાલો શું કીધું છે એ તમને આખો વિડીયો બતાવજો. તો હાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનો છું કે છે. મને એની મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું. તો મેં કીધું સારું. અને પછી એના થોડોક ટાઈમ થયો, બે ત્રણ મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું, મને આનો રસ્તો દો. તો મેં કીધું મારા દીકરા તું વળી જા. પણ પછી એને બંને માણાએ થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને. એ ફોનમાં બધું પ્રૂફ છોડીને જ ગઈ છે કે મારે હું તારી જોડે મેરેજ કરી શકીએ એવું જ કીધું. એને બધું શોષણ જ કર્યું છે એની પર, એનો બધો આખો પ્રેમ જ જીતી લીધો એની પર કે હું તારી જોડે મેરેજ કરીશ. એને કોઈના કામમાં ના જવા દે, નકરું પ્રેમમાં એને નકરું ટોર્ચર જ કરે, બંને માળા, એક નહીં બંને માળા.